નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે એ તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો એક જૂનથી થશે મોટા ફેરફારો. તો તેમાં સૌપ્રથમ વાત કરીએ તો દેશમાં દર મહિનાની પહેલી તારીખે ઘણા મોટા ફેરફારો થતા હોય છે. હવે મે મહિનો પૂરો થવાનો છે અને થોડા દિવસોમાં જૂન મહિનાની શરૂઆત થશે. એક જૂનથી દેશના ઘણા બધા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. આવો અમે તમને જણાવીએ કે એક જૂનથી કયા મોટા ફેરફારો થવાના છે. દેશમાં ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની ઉંમર અઢાર વર્ષની છે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીર વાહન ચલાવશે તો તેમને ભારે દંડ ફટકારવામાં આવશે. જો કોઈ સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. સાથે આ સિવાય સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ નહીં મળે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો દેશમાં દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થતો હોય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમત નક્કી કરશે. કંપનીઓ ચૌદ કિલોના ઘરેલું અને ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતો નક્કી કરી શકે છે. આ સાથે સીએનજી અને પીએનજીના ભાવ પણ નક્કી કરવામાં આવશે. આવી સ્થિતિમાં પહેલી જૂને ગેસના ભાવમાં ફેરફાર થઈ શકે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એક જૂને ગેસ સિલિન્ડરની કિંમત નક્કી કરશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો આદેશ. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ પછી આજે રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને આદેશ આપ્યો છે, જે અનુસાર જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવાનું જણાવ્યું છે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ સાથે market, mall, theatre, game zone અને શૈક્ષણિક સંસ્થાઓ જેમાં સ્થળોની તપાસ કરવાનું કહ્યું છે. એટલે કે રાજ્યમાં જ્યાં જ્યાં ઘણા લોકો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો અમિત શાહનું મોટું નિવેદન, આ વખતે ચારસોને પાર. કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું છે કે અમે ચોક્કસપણે ચારસોનો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ બે હજાર ઓગણત્રીસ પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે કહ્યું છે કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. રાહુલ ગાંધી અંગે અમિત શાહે કહ્યું કે તેમનામાં દાવો પણ કોઈ વિશ્વાસ કરતું નથી.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને સત્તરમો હપ્તો નહીં મળે. જે ખેડૂતોએ હજુ સુધી કેવાયસી વેરિફિકેશન પ્રોસેસ નથી કરાવી, સાથે જેનું જમીનમાં વેરિફિકેશન નથી થયું તેવા તમામ ખેડૂતોને છે તે આ યોજનાનો લાભ નહીં મળે. જે પરિવારના સભ્યો કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના વિભાગો અને પ્રાદેશિક કાર્યાલયો જાહેર ઉપક્રમોમાં કામ કરી રહ્યા છે કે પછી નિવૃત્ત થઈ ગયા છે તેમને પણ આ યોજનામાં લાભ નહીં મળે. સાથે જે ખેડૂતો ટેક્સ ભરે છે, જેમના પરિવારના કોઈ સભ્ય ડૉક્ટર, એન્જિનિયર, વકીલ હોય તેવા પણ ખેડૂતોને છે તે આ યોજનામાં લાભ નહીં મળે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો કોંગ્રેસના નેતા શક્તિસિંહે પીએમ મોદીને કહ્યું છે કે મોદીજી એક કલાક માટે રાજકોટ તો આવો. કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલે આજે દિલ્હીમાં રાજકોટ અગ્નિકાંડ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે કહ્યું છે કે હું એક ગુજરાતી તરીકે વિનંતી કરું છું કે મોદીજી ખાલી એક કલાક માટે પ્રચાર બંધ રાખીને રાજકોટ તો જાઓ. તમારી પાસે હેલિકોપ્ટર પણ છે. અધભાગી પરિવારોને મળશો તો તમારી આંખોમાં આંસુ આવી જશે. આ સિવાય શક્તિસિંહ ગોહિલે ભાજપ પર ચૂંટણી ફંડને લઈને ભ્રષ્ટાચાર કરવાનો આરોપ પણ લગાવ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને આવ્યું છે એક મોટું નિવેદન. ગુજરાતમાં અત્યારે સ્માર્ટ મીટરનો મુદ્દો ચાલી રહ્યો છે, ઠેર ઠેર લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. તેમણે કહ્યું કે ભાજપવાળા સ્માર્ટ મીટરના નામે સ્માર્ટ ચીટર લઈ આવ્યા છે. પ્રીપેડના નામે એડવાઇઝરિંગમાં કરોડો રૂપિયાની ઉઘરાણી લેવામાં આવશે. આ કરોડો રૂપિયામાંથી ભાજપને ચૂંટણી ફંડ આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો તેલંગાણામાં ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુબેરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, કન્યાના Bank ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમારે અરજી સબમિટ કરવાની રહેશે. થોડાક સમય બાદ તમે કરેલી અરજી છે તે પાસ થઈ જશે, ત્યારબાદ તમારા Bank અકાઉન્ટની અંદર દસ હજાર રૂપિયા જમા થઈ જશે. મિત્રો મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પંદર વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ કહ્યું છે. આપ સૌને કોઈને કોઈએ સાંભળ્યું જ હશે કે પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું હતું કે આ વાત સાચી નથી, પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. મિત્રો, આ માત્ર દિલ્હી એનસીઆર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટીની મોટી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે સૌથી બે મોટા મુદ્દા બેરોજગાર અને મોંઘવારી છે, પરંતુ કોઈ કોઈની સુનવાની નથી કરી રહ્યું. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે તો કોંગ્રેસ સરકાર ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. તેમણે એટલે કહ્યું કે મોદી સરકાર વીસથી પચીસ લોકો જેટલા પૈસા છે તેટલા પૈસા અમે ભારતના કરોડો લોકોને આપીશું. તેમજ જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોની સો ટકા લોન માફ કરી આપીશું. આવી ગેરંટી કોંગ્રેસ સરકારના નેતા રાહુલ ગાંધીએ જાહેરાત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની ભેટ. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન રાજ્યમાં અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો, અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને રૂપિયા નવસોની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિકમાં જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી કરી શકે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી થઈ છે. તેમાંથી સાડત્રીસ લાખ ખેડૂતોએ બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ એટલે કે માત્ર દસ મહિનાની અંદર કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે બે લાખ રૂપિયા સુધીનું દેવું છે.